આપ જોઈ રહ્યા છો Spark Today News. જંબુસર એપીએમસીના ચેરમેનની ચૂંટણી યોજાતા જ બીજેપીના મેન્ડેટ વિરુદ્ધ મતદાન કરવામાં આવ્યું છે. બીજેપીના મેન્ડેટ ઉપરથી જ એપીએમસીનું ઇલેક્શન લડનાર ભૂપેન્દ્રસિંહ સુરસીને ફક્ત ચાર મત મળતા જ હાર થઈ છે. જંબુસર એપીએમસીમાં રાદડિયા વારી થઈ છે. એપીએમસીની ચૂંટણીમાં બીજેપીના મેન્ડેટ વિરુદ્ધ મતદાન થયું છે. વનરાજસિંહ મોરીને પંદર મત મળતા જ વિજેતા જાહેર કરવામાં આવ્યા છે. જંબુસર એપીએમસીના ચેરમેન તરીકે વનરાજસિંહ મોરીની જીત થઈ છે. સમર્થકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટનો અનાદર કરી વર્તમાન ચેરમેન વનરાજસિંહ મોરી પણ પોતાની ઉમેદવારી નોંધાવી, જેને લઈને જ એવું લાગી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટનો અનાદર વોટિંગ દરમિયાન થાય તેવી માહિતી સામે આવી રહી છે. તેવું લાગી રહ્યું હોય તેવી તેવી એક સંભાવના હોય ત્યારે હાલ ચૂંટણીની કામગીરી ચાલી રહી છે.
આજરોજ એપીએમસીની ચૂંટણીમાં જે મને બધા ડિરેક્ટરોશ્રીઓ જે ફરીવાર મને અઢી વર્ષ પછી ચાન્સ આપ્યો એ બદલ હું બધા ડિરેક્ટરોશ્રીઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને દરેક આગેવાનોનો, જંબુસર તાલુકાની જનતાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
ભારતીય જનતા પાર્ટી દ્વારા મેન્ડેટમાં ભૂપેન્દ્રસિંહનું મેન્ડેટ આવ્યું હતું અને આપને મતદાન બાદ ડિરેક્ટરો ચૂંટ્યા, એ વિશે આપનું શું કહેવું છે?
બધા ડિરેક્ટરોની ઈચ્છા હતી એ મુજબ મેં કર્યું છે.
આજરોજ બજાર સમિતિ જંબુસરની ચેરમેન ઉર્ફ સભાપતિની ચૂંટણી અન્વયે આજરોજ ચૂંટણી રાખેલ હતી. કુલ ઓગણીસ ડિરેક્ટરો પૈકી કુલ બે ડિરેક્ટરોએ ફોર્મ ભર્યા હતા, જેમાં મોરી વનરાજસિંહ છત્રસિંહ અને ભૂપેન્દ્રસિંહ સુરસિંહ રાઠોડ એમ બે ડિરેક્ટરોએ ટોટલ ફોર્મ ભરતા ઓગણીસ ડિરેક્ટરોને બેલેટ ઇસ્યુ કરી ગુપ્ત મતદાન પદ્ધતિથી મતદાન લેવામાં આવેલ હતું અને મતદાનને બાદ મતગણતરી કરતા મોરી વનરાજસિંહ છત્રસિંહને જીતેલ જાહેર કરેલ હતા. એ અન્વયે વનરાજસિંહ મોરીને સભાપતિ તરીકે મતગણતરી બાદ ચૂંટાયેલા જાહેર કરેલ છે.
કેટલા મત મળ્યા છે?
વનરાજસિંહ મોરીને કુલ પંદર મત મળેલ હતા ઓગણીસ પૈકી.